તા આરોપીઓને ઝડપી પાડવાની સાથે પોતાના વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જાળવવા પેટ્રોલિંગ કરી રહ્યું હતું તે સમયે બાતમી ના આધારે બિહાર રાજ્યના પટના જિલ્લાના બાળ પોલીસ મથકમાં અલગ અલગ ત્રણ ગેરકાયદે

બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આમ શેકનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં અગિયાર વરસથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાર પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ વિથ મર્ડર વિથ આર્મસેક તેમજ રાયોટિંગ વિથ એટેમ્પ ટુ મર્ડર વિથ આર્મસેટ અને એક આર્મસેટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે આમ પૂણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રી માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે